મિત્રો, જો તમને પાસ થવાની ટેન્શન થતી હોય વિજ્ઞાનમાં, ધોરણ દસની વાત છે, તો ટેન્શન બિલકુલ કરશો નહીં. તમને જો વાંચતા આવડતું હોય, બરાબર ને, થોડું ઘણું યાદ રહેતું હોય, તો તમે આરામથી પાસ થઈ જશો. આની મારી ગેરંટી નહીં, આ તમને બોર્ડવાળા કહે છે. ગુજરાત બોર્ડ, ગુજરાત સરકાર તમને પાસ કરાવવા જ બેઠી છે કે તમે પાસ થશો તો આગળ જઈને કોલેજો ભરાશે ભાઈ, હા, અગિયાર બાર પછી તો. એટલે તમને ખાલી થોડુંક ધ્યાન આપવાનું છે. હવે થોડુંક તો ધ્યાન આપો યાર, નહીં તો પછી એમને પછી તમને પાસ કરતા શરમ આવશે, બરાબર ને? એટલે આ વિડીયો ફક્ત એ લોકો માટે છે કે જેમને વિજ્ઞાનમાં પાસિંગ માર્ક્સ જોઈએ છે અને કદાચ તમારે હાઈએસ્ટ માર્ક લાવવા હોય સિત્તેરથી ઉપર, તો you can watch, તમે જોઈ શકો છો આપણા ત્રણ મોસ્ટ આઈએમપી વિડીયો બનાવેલા છે ફિઝિક્સ, બાયોલોજી, કેમિસ્ટ્રીના. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એ વિડીયો જુઓ અને ચેપ્ટરો બધા કરી નાખો, બરાબર ને? બહુ ઓછા પ્રશ્નો છે, સિત્તેર ઉપરના માર્ક્સ તમારા આવી જશે, આરામથી આવી જશે, એની બહાર એક પ્રશ્ન નહીં જશે, બરાબર ને? ચલો એકાદ જતો રહેશે તો કોઈ વાંધો નહીં, પણ સિત્તેર ઉપર તો તમારા આવી જશે. ઓકે, તો આ જે છે એમાં તમને હું એવી ટિપ્સ આપીશ કે જે જેટલા ચેપ્ટરો તમને મેં કીધા છે એટલા ચેપ્ટરો કરો, એમાંથી જેટલા પ્રશ્નો કહું છું એટલા કરો, એટલે તમારા પાસિંગ માર્ક્સ સો ટકા આવી જશે. અને એક વસ્તુ યાદ રાખજો મિત્રો, તમને બોર્ડ પાસ કરાવવા બેઠું છે, બરાબર ને? એટલે તમારે ખાલી થોડુંક ધ્યાન આપવાનું છે, ત્રણ દિવસની મહેનત કરવાની છે લગાતાર સાયન્સ પાછળ, પાસ થઈ જશો, બરાબર? તો let's begin. ઓછા પ્રશ્નો, ઓછા ચેપ્ટર અને પાસિંગ માર્ક્સ આવી જશે. ઓકે, એટલે આપણે આમાં સ્માર્ટ રીતે જઈશું કે કયા ચેપ્ટરો કરવાના છે અને કયા પહેલાં જ કરવાના છે, પછી તો ભલે તમે ગમે તેટલા કરો વાંધો નહીં, પણ પહેલાં આટલા કરીને જ કરી નાખો જેવી તમારી કેપેસિટી. કે જો તમે પાસિંગ માર્ક્સ માટે જઈ રહ્યા છો એનો મતલબ કે તમે વધારે મોઢે નથી કરી શકતા, એટલે આપણે એવા ચેપ્ટર પસંદ કરીશું કે જે મોઢે કરવામાં ઇઝી છે અને જેમાંથી વધારે માર્ક્સ આવે છે. તો આખું ડેટા તમને તમારી સમક્ષ હું રજૂ કરું તો જે એંસી માર્ક્સનું પેપર છે એમાં એવા ઘણા બધા ચેપ્ટર છે કે જેના એના બેઝિક ગુણ માર્ક્સ છે એના કરતાં જનરલ વિકલ્પ સાથે એના માર્ક્સ વધારે થઈ રહ્યા છે અને ચેપ્ટર પણ ઇઝી છે. તો આપણે ચાર સ્ટેપનો ઉપયોગ કરીશું અને આ જે ચાર સ્ટેપ છે એમાં જે ચાર ચેપ્ટર હું તમને પહેલાં ગણાવીશ અને એ જ બતાવીશ અને એ ચેપ્ટરના તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ કહીશ. ઓકે, તો તમારે પહેલાં સમજી લઈએ કે ભાઈ આ ચાર ચેપ્ટરો કયા હશે, એક એક કરીને હું તમને સમજાવું છું. તો સૌથી પહેલાં તમારા માટે ઇઝી જે ચેપ્ટર રહેશે તમે જોઈ શકો છો પ્રકરણ પાંચ. પ્રકરણ પાંચ છે જૈવિક ક્રિયાઓ. નવા અભ્યાસક્રમ મુજબ જ હું બોલું છું, બરાબર? જૂની ચોપડીઓ તો પણ પ્રકરણ પાંચ જૈવિક ક્રિયાઓ પાઠનું નામ બી બોલું છું એટલે તમને યાદ રહેશે. આ જે ચેપ્ટર છે આની અંદર કેટલાક પ્રશ્નો તમારે કરવાના છે કે આ ચેપ્ટરમાં છે ને મિત્રો તમારે ટોટલ વિકલ્પ સહિત તમે ચૌદ માર્ક્સ મેળવી શકો છો. ચૌદ માર્ક્સ એટલે બહુ સરળ છે. તમારા પાસિંગ માર્ક્સ માટે સત્યાવીસ જોઈએ. ઓકે, સત્યાવીસમાંથી ચૌદમાંથી આ ચેપ્ટરમાંથી તમારા દસ આવી જશે ને બકા, તો પણ કામ થઈ જશે. એટલે એક તો કરીશું આપણે પ્રકરણ પાંચ અને એના પ્રશ્નો કયા કયા એમબી છે હું તમને કહું છું આગળ. પછી કરીશું આપણે પ્રકરણ સાત, સજીવો પ્રજનન કેમ કરે છે, બરાબર, અથવા સજીવો પ્રજનન કેવી રીતે કરે છે, કેમ કરે છે, કેવી રીતે કરે છે. તો આ જે છે એ ચેપ્ટરના આપણે લઈશું માર્ક્સ દસ છે આના વિકલ્પ સાથે, એટલે તમારો થઈ ગયો ચોવીસ માર્ક્સ. પછી ચેપ્ટર નંબર લઈશું દસ, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. આના ચેપ્ટરના માર્ક્સ છે નવ, આ થઈ ગયા તમારા તેત્રીસ માર્ક્સ, બરાબર ને? ભલે આમાંથી તમારે પૂરેપૂરા ના આવે, આપણે તો ત્રીસ માર્ક્સની ગણતરી રાખવાની છે. વિકલ્પો જિંદા માર્ક, દસ માર્ક્સ વિકલ્પો આવી જાય તોય બહુ છે. અને એને ભૂલી જ જાઓ, વિકલ્પો આપણે ગણતા જ નથી, આપણે તો સત્યાવીસ માર્ક્સ પાકા લઈને જ ખિસ્સામાંથી ઘરેથી બહાર નીકળવાનું છે. આ પાસિંગ માર્ક્સ માટે છે મિત્રો, બરાબર ને? ટોપર લોકો please don't use this. Topper લોકો માટે આપણે જે પણ વિડીયો છે એ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તમને એ આખા વિડીયો જુઓ, બરાબર ને? અને એ તમે તૈયાર કરો, તમારા સિત્તેર ઉપર આવી જશે. ઓકે, એટલે જો તમે બહુ વધારે માર્ક્સ લાવવા માંગતા હો તો મેં ફૂલ વિડીયો બનાવેલા છે, પ્રશ્નો તૈયાર કરો, આવી જશે સિત્તેર ઉપર. આગળ વાત કરીએ તો ચેપ્ટર નંબર તેર પર્યાવરણ, આમાંથી તમને દસ માર્ક્સ મળશે, એટલે તમારા થઈ ગયા આમાંથી તેતાલીસ માર્ક્સ થઈ ગયા. હવે તેતાલીસમાંથી તમારે ત્રીસ લેવાના છે, જે ઇઝીલી આવી શકે છે. તો જો પ્રશ્નો કયા કયા છે તમારી સમક્ષ હું બોલું છું. તમે ચેપ્ટર નંબર પાંચ જૈવિક ક્રિયાઓનો કયો પ્રશ્ન કરશો? તો જો ભાઈ પહેલાં તો હું મોઢે જ તમને કહી દઉં, આ ચેપ્ટરમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારે બી પહેલાં તૈયાર કરવાનો ધ્યાન ત્યાં પડજો. એક તો પોષણના પ્રકારો, સ્વયંપોષી અને પરમ પોષણના પ્રકારો. પછી છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, જારક શ્વસન અને અજારક શ્વસન વચ્ચે તફાવત, ધમની અને શિરા વચ્ચે તફાવત, મનુષ્યનું પાચન તંત્ર, મનુષ્યનું શ્વસન તંત્ર, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. ઓકે, આટલા પ્રશ્નો થઈ ગયા. પછી બીજું એક લસિકા અને તેના કાર્યો, બરાબર. આટલા પ્રશ્નો તમારે લખી લો અને આટલા જ પ્રશ્નો તમારે મોઢે કરી નાખવાના છે. બીજો કોઈ પ્રશ્ન તો જોઈ લઉં છું. એક પર્ણરંધ્રમાં થતું હલનચલન, પર્ણરંધ્રની થતી ક્રિયાઓ સમજાવો. અમીબામાં પોષણની ક્રિયા. આ રહી આ ચેપ્ટર જેટલા છે ને એટલા પ્રશ્નો પૂરેપૂરા કરવાના છે, બાકી તો તમને મેં બધા કહી દીધા છે. જારક શ્વસન અજારક શ્વસનનું સમીકરણ યાદ રાખજો, સમીકરણ લખવાની રીત છે. ઓકે, પછી છે માન હા માનવ મનુષ્યનું હૃદયની અંતઃરચના, આકૃતિ સાથે મનુષ્યનું હૃદય. ઓકે, તો that's all. આ પ્રશ્નો તમારે કરવાના છે જેટલા મેં કીધા છે. આ મોસ્ટ આઈએમપી છે ચેપ્ટર નંબર પાંચ જૈવિક ક્રિયાઓમાંથી. અને પછી આવી જઈએ જૈવિક સજીવો પ્રજનન કેવી રીતે કેવી રીતે પ્રજનન કરે છે. હવે આ ચેપ્ટરમાંથી પણ તમને કેટલાક પ્રશ્નો હું તમને કહી દઉં છું જે તમારે પાક્કા કરવાના છે. પહેલાં હું તમને સમજાવી દઉં મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો પહેલાં છે પહેલો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અલિંગી પ્રજનનના પ્રકારો કયા કયા છે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન વચ્ચે તફાવત. પછી આપણે પુરુષ પ્રજનન તંત્રની આકૃતિ દોરી સમજાવો, સ્ત્રી પ્રજનન તંત્રની આકૃતિ દોરી સમજાવો, સ્ત્રીમાં ઋતુચક્ર સમજાવો, બરાબર. અને બીજું કે ભાઈ ગર્ભ નિવારકની પદ્ધતિઓ જણાવો, બરાબર ને? વસ્તી નિયંત્રણની પદ્ધતિઓ આ છે. અને પુષ્પની અંદરની રચના, પુષ્પનું જે પ્રજનન છે, બરાબર ને, એ સમજાવો, જેની અંદર પ્રશ્નનું નામ છે, હું કહી દઉં છું, પુષ્પવાળું છે. આ પુષ્પની આકૃતિ દોરી તેની સમજૂતી આપો. ઓકે, હવે આટલા પ્રશ્નો સિવાય બીજા પ્રશ્નો તમને કોઈ હોય તો હું જોઈને કહી દઉં છું, જે મારા ધ્યાન બહાર રહી ગયા છે. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મોઢે જ છે, એટલે મોઢે કહી દઉં છું, પછી જોઈને આપણે કહીએ. હા, એક લઈ લેજો, વિભાજન એટલે શું, તેના ભાજન એટલે શું, તેના પ્રકારો છે, આ સારો પ્રશ્ન છે. પુનર્જનન, પ્લેનેરિયામાં પુનર્જનન સમજાવો. ઓકે, અવખંડન સમજાવો, આ બી સારું છે. હાઇડ્રામાં કલિકા સર્જન. આ પ્રશ્નો કેવા છે મિત્રો, એક વખત વાંચશો ને તમને તો સો ટકા આવડી જશે, આમાં કોઈ બહુ હાર્ડ પ્રશ્નો નથી. ઓકે, તો આ થઈ ગયું છે ચેપ્ટર નંબર તમારું સાત. અને આવી જઈએ હવે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. એટલે કે આ ચેપ્ટરના પ્રશ્નો પણ ઇઝી છે, આપણે અમે હું મને ખ્યાલ છે કે આ ચેપ્ટર ઇઝી થઈ શકે છે. તો સૌથી પહેલાં માનવ આંખના તમે ત્રણ ચાર મુદ્દા યાદ કરી લેજો. જો આમાં મોઢે કહી દઉં તમને, માનવ આંખની રચના, એમાં ચાર વસ્તુઓ તમને આવડવું જોઈએ. લઘુ દ્રષ્ટિ અને ગુરુ દ્રષ્ટિ વચ્ચે તફાવત, મેઘધનુષની રચના, વાતાવરણીય વક્રીભવન, તારાનું ટમટમવું, એ આટલું તમે મોઢે કરી નાખજો. અને બીજો કોઈ પ્રશ્ન હોય તો તમને જોઈ લઉં છું, આગળ બીજું કોઈ છે નહીં. હા, એકાદ હશે પેલું કાચના પ્રિઝમ વડે થતું પ્રકાશનું વિભાજન. ઓકે, મેઘધનુષ આવી ગયું છે. અને ટિન્ડલ અસર સારો પ્રશ્ન છે, એક સારો પ્રશ્ન, બસ. ઓકે, આટલા પ્રશ્નો કરો અને પછી આવી જઈએ તેરમા પાઠમાં. ઓકે, તેરમા પાઠમાં તમારે આ તેરમો પાઠ તમને દસ માર્ક્સનું પૂછાશે ભાઈ, આ બી પાસિંગ માર્ક્સ તમને લેવડાવી જ દેશે. એ કે આમાં બહુ સારા સારા પ્રશ્નો છે ને, ઇઝી ઇઝી બચ્ચાનો ખેલ છે આના તો. એક તો જો સૌથી પહેલાં આ તેરમા પાઠમાં પર્યાવરણમાં નિવસન તંત્ર એટલે શું, તેના પ્રકારો. ચલો મોઢે બોલી જઈએ પહેલાં. નિવસન તંત્ર એટલે પ્રકારો, જૈવ વિઘટનીય, જૈવ અવિઘટનીય, આહાર શૃંખલા અને આહાર જાળ, ઓઝોનનું મહત્ત્વ અને ઓઝોનનું વિઘટન કઈ રીતે થાય છે એ, કચરાના પ્રકારો, આ સારા પ્રશ્નો છે આના. અને જૈવિક વિસાલન, બસ આટલા પ્રશ્નો તૈયાર કરો, જૈવિક વિસાલન. અને બીજો કોઈ પ્રશ્ન છે તો આપણે સમજી લઈએ ભાઈ. હા, પોષક સ્તરો એટલે શું, એક પોષક સ્તર જણાવો. અને બીજું, હા, એક સારો તફાવત છે કૃત્રિમ નિવસન તંત્ર અને કુદરતી નિવસન તંત્ર, આ બી સારો તફાવત છે. બાકી તો બધું તમને આમાંથી આવડી જાય એવું છે. આ થઈ ગયું છે આપણા તેતાલીસ માર્ક્સના એમપી પ્રશ્નો. હવે હવે આ પ્રશ્નો તમે કરી લો, એના પછી તમને લાગે કે નહીં ભાઈ હજી આપણે બે ત્રણ ચેપ્ટરો કે ચાર પાંચ ચેપ્ટરો લપેટી નાખવા છે, તો શું કરશો? એના માટે તમને આ જ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ત્રણ વિડીયોના લિંક આપીશ, બાયોલોજી, કેમિસ્ટ્રી અને ફિઝિક્સ. એ તમે એના પ્રશ્નો જે ચેપ્ટર તમને ગમે એ ચેપ્ટરો કરો. બધા થતા હોય તો બહુ સારું ભાઈ, તમને ગુજરાત બોર્ડ પાસ કરવા જ બેઠું છે. ઓકે, તો આટલા પ્રશ્નો તૈયાર કરી લો મિત્રો, અને તૈયાર કરીને આને પાસિંગ માર્ક્સ મળી લો, તો તમને ઓલ the best.
સો ટકા પાસ થઈ જશો. સુપર.